તો વિધાનસભા વિપક્ષ નેતા વડોદરા શહેરની મુલાકાતે આવ્યા છે. અમિત ચાવડાએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. રાજસ્તંભ સોસાયટીમાં અસરગ્રસ્તોની મુલાકાત કરી છે, ત્યારે સ્થાનિકોએ અમિત ચાવડા સમક્ષ બળાપો કાઢ્યો. કરોડોના ખર્ચ બાદ પણ રહીશો હાલ હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે સરકાર પાસે દર વર્ષે સહાયની માંગણીની રજૂઆત કરવામાં આવી છે, ત્યારે સરકાર અમને સહાય આપવાની ના કહે છે તે પ્રકારની વાત સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. અને સાથે જ અમિત ચાવડા દ્વારા કહેવામાં આવ્યું છે કે જરૂર પડે ત્યાં નાગરિકોને સહાય આપીશું.
અનેક વિસ્તારો આજે પણ પાણીમાં ગરકાવ છે, લોકોના ઘરોમાં પાણી છે. આ તમામ વિસ્તારોની મુલાકાત લઈ અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા, શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જે પણ રાહત મદદની શક્ય જરૂરિયાત હશે ત્યાં મદદ કરવામાં આવશે. અને સાથે સાથે સરકારની જે બેકાળજી છે, નિષ્ફળતાઓ છે, જે ભ્રષ્ટાચાર છે અને એના કારણે આ માનવ સર્જિત હોનારત હોય એવું વડોદરાએ વારંવાર સામનો કરવો પડે છે. અને એ બાબતોની પણ સ્થળ પર તપાસ કરી અને સરકારમાં પણ જે રજૂઆત કરવાની હશે, કેશડોલથી લઈને રાહતથી લઈને બચાવની કામગીરીને ત્યાર પછી નુકસાનીના વળતર બાબતની એ તમામ વાતો.